નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે મિત્રો આપણે રીચેકિંગ અંગે સંપૂર્ણ માહિતી છે, બરાબર, તે જરા મેળવી લઈએ, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીને પરીક્ષા આપ્યા પછી, બરાબર છે, આ બધા થોડા ડાઉટ હોય છે અને હમણાં પણ ઘણા બધા ડાઉટ હોય છે કે સર રીચેકિંગ થાય કે ના થાય, શું હોય છે આની પ્રોસેસ, તો એ બધી જરા માહિતી મેળવી લઈએ. શું આપણને નોટિફિકેશનમાં, બરાબર, શેના અંગે માહિતી, મતલબ રીચેકિંગ અંગે શું માહિતી આ લોકો આપી છે. તો રીચેકિંગ અંગે આપણને અહીંયા કહી રહ્યા છે, પકડાઈ ગઈ પેન, લો. રીચેકિંગ આપણને કહી રહ્યા છે કે જે ઉમેદવાર મુખ્ય પરીક્ષામાં તેમણે મેળવેલા ગુણનું રીચેકિંગ કરાવવા માંગતા હોય તેમણે મંડળ દ્વારા નિયત કર્યા મુજબની ફી ભરપાઈ કરી મંડળ દ્વારા સૂચના પ્રસિદ્ધ કર્યા તારીખથી 15 દિવસની અંદર, બરાબર, 15 દિવસની અંદર મંડળ દ્વારા નિયત કરેલા નમૂનામાં અરજી કરવાની રહેશે. જેમ કે પ્રિલિમ્સની પરીક્ષા રહેશે, એના અંદર રહેશે કે બે અમુક ક્વેશ્ચન ખોટા હશે, બરાબર છે, તો એ વખતે અગર રીચેકિંગ કરવાનું થાય અથવા મુખ્ય પરીક્ષા છે ત્યાં રીચેકિંગ કરવાનું થાય તો ભાઈ આ રીતની, બરાબર, એ પ્રોસેસ રહેશે. મહેસૂલી વિભાગના તારીખ 22/5/2025ના જાહેરાત ક્રમાંકની જોગવાઈ મુજબ કોઈપણ સંજોગોમાં રીએસેસમેન્ટ માટેની ઉમેદવારીની અરજી મંડળ દ્વારા સ્વીકારવામાં આવશે નહીં. રીએસેસમેન્ટનો મતલબ શું છે ભાઈ? મુખ્ય પરીક્ષાની અંદર, બરાબર, તમે કોઈ પેપર છે અને એને ફરીથી ચેક કરો તો એ રીએસેસમેન્ટમાં કન્સિડર થાય, બરાબર છે. તો રીએસેસમેન્ટનો મતલબ શું થયો કે માર્ક વધારે મૂકવા, મતલબ કોઈ પેપર ચેક કર્યું મુખ્ય પરીક્ષાનું અને અંદર, બરાબર છે, માર્ક વધારે મૂકવા, તો એ વસ્તુ અહીંયા નહીં થાય, રાઈટ. તો રીએસેસમેન્ટ માટેની ઉમેદવારની અરજી મંડળ દ્વારા સ્વીકારવામાં આવશે નહીં, ઠીક છે. બસ, બીજું કંઈ છે? બીજું કંઈ જ નથી ભાઈ આના અંગે, તો ખાલી પ્રિલિમ્સની અંદર જ થશે, મુખ્ય પરીક્ષામાં તો કોઈ ચાન્સીસ આના છે જ નહીં ભાઈ. પ્રી પ્લસ મેન્સનો આપણે કોર્સ અહીંયા લોન્ચ કર્યો છે, રેકોર્ડેડ બેચ, વિડીયો ક્લાસ છે, class video, previous paper, mock test અને બધા સબ્જેક્ટની બુક, આ બધું જ આપણે આપી રહ્યા છે માત્ર 1000 રૂપિયાની અંદર અને લાઈફ ટાઈમ કોર્સની વેલિડિટી છે. જેને પણ ખરીદી કરવી હોય ભાઈ, એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, બરાબર, Mayur Ahirrao, અને પેડ કોર્સિસમાં, બરાબર, તમે અહીંયા જતા રહો, ત્યાંથી તમે જે કોર્સ છે એની ખરીદી કરી શકો છો. એના સાથે ભાઈ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને શેર કરી દો, લાઇક કરી દો. કોઈ ડાઉટ હોય તો ભાઈ તમે ડાઉટને કમેન્ટ પણ કરી શકો છો. તો અહીંયા સુધી રાખીએ છીએ સેશન, મળીએ છીએ બીજા ક્લાસમાં. Bye bye all of you, see you all. Jai Hind, Jai Bharat, Vande Mataram, bye.